નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ આઠ વિષય ગુજરાતી દ્વિતીય સત્ર અસાઇનમેન્ટ સોલ્યુશન બે હજાર પચીસનું કરાવવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે પ્રશ્ન એકથી પ્રશ્ન બે ક સુધીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. આજે હું તમને પ્રશ્ન બે ડ સમજાવવા જઈ રહ્યો છું. એની અંદર નીચેના પ્રશ્નના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. કાવ્ય અગિયારથી આપણે જોવાનું છે. તો પ્રશ્ન છે કે વિદાયની આગલી રાતે વડીલો કેવી લાગણી અનુભવે છે? તો જવાબમાં, વિદાયની આગલી રાતે વડીલોના ચિત્તમાં સ્વજનોના થનારા વિરહનું દુઃખ હતું. પુત્રો, પુત્રવધુઓ અને તેમના બાળકોની સાથે આનંદ માણી રહેલા વડીલો માટે મિલનની આ છેલ્લી રાત હતી. બીજે દિવસે તો તેમના સંતાનો પરિવાર સાથે પોતાના ધંધાર્થે જતા રહેવાના હતા. હવે કાવ્ય તેર, એનો પ્રશ્ન જોઈએ. હર વખત શું માત થઈ જવું દુઃખોથી? આ પંક્તિના ઉત્તરમાં કવિ શું કહે છે? તો જવાબમાં, જીવનમાં અનેકવાર દુઃખો આવે છે, તો શું દર વખતે દુઃખોથી પરેશાન થઈ જવું? આના દુઃખોથી આપણે હારી ગયા કહેવાઈએ. એના જવાબમાં કવિ પડકાર ફેંકે છે કે હવે દુઃખોથી હરવું નથી. કાવ્ય સોળ, એનો પ્રશ્ન જોઈએ. સોળ હજાર સ્ત્રીઓ શ્રી કૃષ્ણને કઈ રીતે રીઝવે છે? તો જવાબમાં, ચંગ, મૃદંગ અને ઉપંગ જેવા વાજિંત્રોના તાલે ભાત ભાતના વસ્ત્રો પહેરેલી કેટલીક સ્ત્રીઓ ગાંધર્વ નૃત્ય કરી રહી છે. કેટલીક સ્ત્રીઓ શ્રીમંડળ વીણાના સુરે શ્રીકૃષ્ણના ગુણગાન ગાઈ રહી છે. આમ આ બધી સ્ત્રીઓ શ્રીકૃષ્ણને પ્રસન્ન કરવા ઈચ્છે છે અને તેમનો સાથ ઝંખે છે. કાવ્ય એકવીસ, એનો પ્રશ્ન જોઈએ. અવસરના તોરણિયા દ્વારા કમાડે ચિતરામે કાવ્યના કવિ શું કહે છે? અવસરના તોરણિયા હસીને કહે છે કે તમે હૈયામાં હેત ભરીને આવો, અહીં લાખેની લાગણીઓ સદાય લહેરાતી હોય છે. આવો વહાલ ભર્યો લહાવો તમારા જીવનમાં આવ્યો છે તો તમારાથી એનો આનંદ જેટલો લૂંટાય એટલો લૂંટી લો. હવે પૂરક વાંચન કાવ્ય ટુ, એનો પ્રશ્ન જોઈએ. આપને આતિથ્ય ધર્મ કઈ રીતે બજાવવો જોઈએ? આવકારો ભજનના આધારે સમજાવો. તો જવાબમાં, આપણે આંગણે આવનાર અતિથિ દેવ સમાન હોય છે. એને મીઠો આવકાર આપવો જોઈએ. તે પોતાનું હૈયું ખોલીને પોતાના દુઃખ કે સંકટની વાત કરવા માંગતો હોય. આપને તે આદરપૂર્વક સાંભળી તેના પ્રત્યે સહાનુભૂતિ દર્શાવી તેના દુઃખ દૂર કરવામાં તેને મદદરૂપ થવું, પણ એની અવગણના ન કરવી જોઈએ. આપણે આંગણે આવેલા અતિથિની સાથે બેસીને ભોજન કરવું અને તેને ઝાંપા સુધી આત્મીયતાથી વરાવવા જવું એ સાચો આતિથ્ય ધર્મ છે. હવે પૂરક વાંચન કાવ્ય ત્રણ, એનો પ્રશ્ન, કવિ ઘડતર કાવ્યમાં શાળાને કોની સાથે સરખાવે છે? શા માટે? કવિ ઘડતર કાવ્યમાં શાળાને તીર્થ સાથે સરખાવે છે, કારણ કે તે વિદ્યાર્થીના જીવનનું ઘડતર કરે છે. વિદ્યાર્થીનો સર્વાંગી વિકાસ શાળામાં જ થઈ શકે છે. વિદ્યાર્થીઓમાં વિશ્વબંધુત્વની ભાવના, સમભાવ, યોગ, ધ્યાન, કસરત, પશુ પંખી તથા પર્યાવરણ પ્રત્યે પ્રેમ જગાડવો, વિદ્યાર્થીઓને વિનય વિવેક શીખવવા તેમજ મા બાપની જેમ વિદ્યાર્થીમાં સંસ્કારનું સિંચન કરવું એ શાળાનો મુખ્ય ઉદ્દેશ્ય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારી આ વીડિયો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરો. ધન્યવાદ.